મિત્રો, સંઘર્ષ ક્યાં નથી? દુનિયામાં સંઘર્ષ બધે જ છે. તમે નોકરી કરતા હો, બિઝનેસ કરતા હો, તમે મોટા કોઈ ઉદ્યોગપતિ હો, પોલિટિક્સની અંદર હો, અથવા તો સેવામાં પણ હો. જી હા, સેવાનું કામ કરવું એ પણ ચેલેન્જનું જ કામ છે. ક્યારેક કંઈક તમે આર્થિક ફાયદો મેળવવા માટે થઈને તમારે ચેલેન્જ ઉપાડવી પડે એ વસ્તુ જુદી છે, પણ સેવાના કામની અંદર પણ ચેલેન્જ છે, જેની અંદરથી તમારે કોઈ અપેક્ષા નથી, ફક્ત તમારે આપવાનું જ છે. તમારી ક્ષમતા ક્યારેક તમારી આર્થિક રીતે ઘસાવવાનું હોય, ક્યારેક માનસિક રીતે, શારીરિક રીતે, બધી રીતે ઘસાવવાનું હોય. એની અંદર પણ અલગ અલગ પ્રકારની ચેલેન્જ આવતી હોય છે. કયા પ્રકારની આવતી હોય છે એ આપણે જુનાગઢની સત્યમ સેવા યુવક મંડળના મનસુખભાઈ વાજા છે, આજે એની હારે આપણે વાત કરશું. સેવામાં કઈ કઈ પ્રકારની ચેલેન્જ આવતી હોય છે, કઈ રીતે એને દૂર કરતા હોય છે, એ આપણે એની પાસેથી જાણશું. મનસુખભાઈ, આપણે તમને પહેલાં તો તમારી તો ગવર્મેન્ટ ઓલરેડી જોબ હતી, તમને કઈ રીતે વિચાર આવ્યો કે આપણે એક સેવાનું કામ કરીએ?
હમ નમસ્કાર. ઓગણીસો ને બ્યાસીની અંદર હું જુનાગઢની સિવિલ હોસ્પિટલમાં દાખલ હતો. અવારનવાર મને પેટના દુખાવાના હિસાબે દાખલ થતો. એકસો ઓગણીસો બ્યાસીની અંદર એક ડૉક્ટરને કોઈ દર્દીના સગાએ ઝાપટ મારી દીધી, એટલે બધા ડૉક્ટરો, સ્ટાફ બધો વીજળી હડતાલ ઉપર ઉતરી ગયો. ત્યારે હોસ્પિટલની અંદર કોઈ જમવા દેવાવાળું હતું, નાસ્તો કે ત્યારે મને દર્દી હું દાખલ હતો ત્યારે મને રજૂઆત કરી કે ભાઈ, અહીં કોઈ જમવાનું દેવા જેમ જમવાનું તૈયાર હતું, પણ ત્યારે મેં રેકડીમાં લઈ અને જે ટીબીના દર્દી હતા, અનાથ બાળકો હતા, ઓલા આપણે વિકલાંગ લોકો હતા, આવા બાળકો જે દવાખાનામાં દાખલ હતા એને હું જમવાનું દેવા ગયો. ત્યારે મને વિચાર આવ્યો કે હવે પછી મારે પણ આવી સેવા કરવી કે જે દુખિયારા હોય. એટલે હું પણ દર રવિવારે બબે બિસ્કીટ અનાથ બાળકોને, ટીબીના દર્દીને દેવા માટે ગયેલો. ત્યારથી અમે આ સંસ્થા શરૂઆત કરી.
મનસુખભાઈ, સેવાનું કામ તમે શરૂ કર્યું, પણ એની અંદર સંઘર્ષ કયા પ્રકારનો આવે? તમે તો ઓલરેડી એની અંદર દેવા માંગો છો ને, કંઈ લેવા નથી માંગતા, કોઈના દુઃખ દૂર કરવા માંગો છો, તો પછી કયા પ્રકારનો સંઘર્ષ આવે છે?
આ જીવનમાં ઘણા બધા સંઘર્ષો આવ્યા છે. ખાસ કરીને હું જે આ સેવાનું ચલાવતો હતો ઘણા વર્ષોથી, ત્યારે અન્ય સામાજિક એવા પ્રશ્ન આવ્યા કે મારી કોર્ટમાં હું નોકરી કરતો હતો અને મારી બદલી ઉના કરી નાખી, કેશોદ કરી નાખી, બગસરા. સંઘર્ષ કે હું આ સેવા કરું છું, ઘણીવાર કોઈ કોઈને ગમતું પણ ન હોય કે કાલે સવારે આ કોઈ રાજકીય રીતે કંઈ આગળ આવશે તો એટલે પણ હું હિંમત હાર્યો નહીં. કોડીનાર હું તો કોડીનાર બેઠા બેઠા પણ શનિ રવિ આવી અને મારી જે સેવાકીય પ્રવૃત્તિ ત્યાં બેઠા બેઠા પણ જે પહોંચવું હોય કે અન્ય જે હોસ્પિટલનું જમવાનું એ મેં મૂક્યું નહોતું, કારણ કે મેં એ વસ્તુ ચાલુ રાખી હતી. ત્યારે મને પણ આજે પરિવાર, કુટુંબ પરિવાર પણ મને સપોર્ટ આપતા હતા. પણ આજે મારી બદલીના હિસાબે આજે હું ઘરે પંદર દિવસે કે અઠવાડિયે કે વીસ વીસ દિવસે આવતો, કારણ કે કોર્ટની નોકરી હતી, બહુ અઘરી નોકરી હતી. કારણ કે એમાંય પણ આજે મારી પાસે પાંચ પાંચ હજાર કેસો હતા, પણ છતાં હું હેન્ડલિંગ કરતો ત્યારે મારો મગજ હું ગુમાવતો. પછી મારી પાસે વૃદ્ધાશ્રમો હતા, અંધ દીકરી હતી. ઘણીવાર રાતના ત્રણ ત્રણ ચાર ચાર વાગે ફોન આવે કે ભાઈ આ દીકરી ભાગી ગઈ છે. પછી એને ત્રણ વાગે હું ઉઠી અને વિસ્તાર વાઇઝ ગોતવા અમે નીકળતા. પછી બસ સ્ટેન્ડેથી અમે એને એ દીકરીને ગમે ત્યાંથી પકડીને લઈ આવતા અને એ છોકરી અમને ઘણીવાર ગાયરું પણ દઈ દેતી હતી, જેમ ફાવે એમ બોલતી કે તમારી સંસ્થા આમ છે તેમ છે ને અહીં વ્યવસ્થા નથી બરાબર ને આમ નથી. છતાં અમે બરફ રાખતા, બેનને સમજાવતા કે ભાઈ તું ચિંતા કરમાં બેટા, અમે તારા પરિવારના સભ્ય છે, તને કોઈ દુઃખ ન પડે એવા અમે પ્રયત્ન કરીએ છીએ. એટલે આવામાં પણ અમે બરફ રાખતા. અમારી પાસે વૃદ્ધાશ્રમ પણ બે છે, એમાં એક મહિલા આશ્રય થાય છે, જે ઘર વીણો બહેનોને અમે સાચવી. એ બહેનો બિચારા ઘરેથી તરછડેલા હોય, માનસિક તકલીફ હોય, છતાં આવા બહેનોને પણ અમે જ્યારે સંસ્થાની જઈએ ત્યારે અમારી સામે બે ફામ વાણી વિલાસ કરતા હોય છે. ત્યારે ઘણીવાર એવું થાય કે આ સંસ્થા બીજા અમારા મિત્રો એમ કહે કે મનસુખભાઈ મૂકી દો, પણ નહીં, એને ઘરે આવા પ્રોબ્લેમ છે ત્યારે આપણી પાસે આવ્યા. આવા બહેનોને પણ અમે એને જે કાંઈ પ્રોબ્લેમ હોય એની રજૂઆત સાંભળતા, એને હૂંફ આપતા, પરિવાર તરફથી કોઈ પ્રોબ્લેમ હોય તો એ પણ અમે એને સમજાવતા અને એને જમવાનું, દવાની જરૂર હોય તો દવા પણ, માનસિક દવાની પણ અમે તૈયારી કરતા અને દવાઓ પણ આપતા. એટલે જીવનમાં આવા ઘણા પ્રોબ્લેમો થતા હોય, કારણ કે એ બિચારાને પ્રોબ્લેમ હોય તો જ આપણી પાસે આવે. પણ આપણે એવું નહીં વિચારવાનું કે ભાઈ એ લોકોને તકલીફ છે, હવે આ દારૂ આપે છે, બેફામ આપને બોલતા હોય છે, હવે આપણે મૂકી દેવું છે, નહીં. પણ અમે એને કેમ એને એના જીવનમાં તકલીફ ઓછી પડે એને એવા પ્રયત્ન કરતા. આવું જ અમે વાઘેશ્વરી તળાવ છે, શ્રમ યજ્ઞ કર્યો, ઊંડું ઉતાર્યું, જે આજે લોકો આજે હમણાં જ તાજેતરમાં અઢાર કરોડ રૂપિયા જેવી માતબર રકમ સરકારે પણ મંજૂર કરી, ત્યારે અમે હજારો ટન એમાંથી કાપ કર્યો. ત્યારે પણ અમને બહુ પ્રોબ્લેમ થયા. અમુક સંસ્થાઓ મારફત હોય કે સરકાર તરફ કે ભાઈ આ તમે મૂકી દો, આમાં કોઈ ગ્રાન્ટ નથી ને આમાં કંઈ આ તમે કરોમાં પૂછ્યા વગર. છતાં અમે હિંમત ન હાર્યા ને એ અમે તળાવ આજે નવસાધ્ય કર્યું, હજારો ટન એમાંથી અમે કાપ કાઢ્યો અને આજે આ જ તળાવ આજે સરકાર દ્વારા ઉતારી રહ્યા છે.
તમે જે સેવાની આપણે સંસ્થા ચલાવો છો, ફંડિંગની તો આમાં જરૂર પડે જ્યારે આટલા બધા સેવાકીય કાર્ય કરતા હો. એની અંદર એ બટ નેચરલ છે કે સારા અનુભવો દરેક જગ્યાએ થવા જરૂરી નથી, કારણ કે જે માતબર દાન આપતા હોય ઘણી વખત સારા પણ ત્યાં અનુભવ થાય, ઘણી વાર કડવા અનુભવો પણ થાય. તો કડવા અનુભવો શું શું થઈ શકે, આની અંદર કેવી કેવી અપમાનતા એવી સહન કરવું પડે, એ પણ જરા માહિતી આપો.
ઘણીવાર આવા અનુભવો અમને થતા જ હોય છે, કારણ કે આવું મોટું ડોનેશન મળતું હોય એટલે દાતાઓને અમારે બહુ સાચવવા પડતા હોય. ઘણીવાર અમારું અપમાન પણ કરી નાખે કે તમે સ્ટેજ ઉપર હતા ને અમારું સન્માન નથી કર્યું, તમે આમ નથી કર્યું, તમે આ પૈસા ખાઈ ગયા, ને આવા આવા પ્રશ્નો અમારી ઉપર આવે. પણ છતાં અમે કોઈ દી હિંમત હારી હાર્યા નથી. અમે અત્યાર સુધીમાં લગભગ ઓગણીસો દીકરીઓ પરણી, એની અંદર પણ અમારે દાનની તો જરૂર પડે, મોટું દાનની. ત્યારે પણ અમારી પર દાતાઓ એવા હોય કે અમે ઘણીવાર મોટા દાતા હોય ને એને સન્માન ન આપી શક્યા હોય, ત્યારે બીજી વાર અમને દાન દેવાની ના પાડી દે કે અમે આ દિવસે આવ્યા હતા અને તમે અમારું સન્માન નથી કર્યું, અમારે દાન નથી દેવું. છતાં અમે એને વિનંતી કરીએ કે અમારી ભૂલ થઈ ગઈ, બીજી વાર આવું નહીં થાય. એટલે આવા જીવનમાં ઘણા બધા અનુભવ થતા હોય કે દાનથી જ આ સંસ્થાઓ હાલતી હોય, એટલે અમારે નમતું જ જોખવાનું હોય, માથે બરફ જ રાખતા હોય, કારણ કે દાતાઓ ઘણું બધું બોલી જતા હોય. એટલે બધા એવા ન હોય, પણ બે પાંચ ટકા આવા પણ હોય છે કે જે અમારું જાહેરમાં અપમાન કરી નાખતા હોય. ત્યારે અમારે ત્યારે ઘણા લોકો એમ કહે કે તમે આ છોડી દો. અમારા પરિવાર, કુટુંબ, મિત્રોમાં કહે કે મનસુખભાઈ હવે આ ન કરાય, આટલું અપમાન કરી નાખ્યું જાહેરમાં. છતાં અમે કહીએ કે નહીં ભાઈ, સેવા કરવી છે તો નમતું રહેવું પડે, તો જ સેવા કરવી. જે નમાય એ ગમે. એટલે અમે અમે નમતા જ રહ્યા છીએ, ત્યારે જ અમને આટલું દાન મળે. અને આવા અનુભવ ઘણા થાય. આવા જ અમારે હમણાં એક મહિલા આશ્રય સ્થાન ચલાવ્યું છે. એ બહેનો ઘરમાંથી પ્રોબ્લેમ હોય ત્યારે જ અમારી પાસે આવ્યા હોય. પણ હમણાં તાજેતરમાં જ એક બેન એવા હતા, મોટી ઉંમરના, એ બાથરૂમ છે ને એટલે આખું બાથરૂમ ભરી દે. મારી પર ફરિયાદ આવે કે મનસુખભાઈ આણે બાથરૂમ ભરી દીધું ને અમારે કેમ જવું ને એ બાથરૂમ અમે જઈને સાફ કરી આવતા, પણ એ બેનને ન કહેતા, બેનને સમજાવતા મોટી બેન આવું ન કરાય, પાણી નાખી દેવાય, જેથી કરી બીજાને આ તકલીફ ન પડે. એટલે અમે નમતું મૂકવું જ પડે તો જ સેવા કરી શકો. બાકી તમે જાહેર જીવનમાં રહ્યા આ સેવામાં અને તમે બોલવા માંડો કે નહીં આમ નહીં થાય, વયા જાઓ, નીકળી જાઓ, એવું ન કરાય. કારણ કે વૃદ્ધો બિચારા પોતાના પ્રોબ્લેમ હોય તો જ એને આવ્યા હોય, અને માનસિક કંઈક પ્રોબ્લેમ હોય તો જ આવે. એ બહેનોમાં તો એવું છે કે બબે દીકરા હોય, વહુ ઘરમાં હોય, છતાં પણ અમારી પાસે આવતા હોય. અને દીકરા અમે એને સમાધાન માટે બોલે તે દીકરાની વહુ એમ કે કે જો મનસુખભાઈ આ મારી સાસુ રહે તો અમે ઘરમાંથી ભાગી જાય. એટલે આવા બહેનોને અમે સાચવતા, એને વિનંતી કરતા કે બેન આવું ન કરાય, તમે શાંતિથી રહ્યો. એટલે આવા જીવનમાં ઘણા બધા આવા અનુભવ થાય છે, પણ અમે છે ને નમતું જ મૂકી દઈએ.
માથે બરફ રાખીએ, કારણ કે સેવા ક્ષેત્ર એવું છે, કોઈ ડોનેશન દેતું હોય એને દસ રૂપિયા આપ્યા હોય કે દસ હજાર આપ્યા હોય કે પચાસ એક લાખ આપ્યો હોય, પણ છતાં એને જો વિનંતીથી જવાબ ન આપીએ તો એ સેવા આપણી નબળી કરે. અને મારું એ વિનંતી છે કે સેવા જે દાન દેતા હોય એને પૂરું પૂરું માન મળવું. આપણું અપમાન કરી નાખે, ભલે લોકો જોવે છે, આપને ઓળખે જ છે કે આ મનસુખભાઈ આમાંથી એક રૂપિયા આપ્યો છે તો સવા રૂપિયો કરીને દાતાને આપશે, પણ જ્યારે અપમાન થતું હોય ને ત્યારે પણ અમે નમતું મૂકીને હાથ જોડીને વિનંતી કરીએ, ત્યારે આજે અમે આ સ્ટેજ ઉપર પહોંચ્યા.